નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાળિયાદના વિહળધામના સંચાલક અને અખિલ ભારતીય સંત સમિતિના સદસ્ય પૂજ્ય ભયલુ બાપુએ દુબઈના અબુધાબીના બીએપીએસ હિન્દુ મંદિરની મુલાકાત લીધી.
ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારની આજ્ઞા અને પરમ પૂજ્ય શ્રી વિહારનાથ તેમજ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળબાના શુભાશીષ સાથે પૂજ્ય શ્રી ભૈલુ બાપુ દુબઈના પ્રવાસે નીકળ્યા છે. પરમ પૂજ્ય શ્રી સંપૂર્ણાનંદજી બાપુ ચંડીગઢ પંચકુલા અગ્નિ અખાડા સચિવ તથા પરમ પૂજ્ય શ્રી વિચિત્રાનંદ બાપુ પ્રયાગરાજ, રણછોડભાઈ સવાલિયા, જયદીપભાઈ વેકરિયા, મહાવીરભાઈ ખાચર, કર્મરાજભાઈ ખાચર, દિવ્યરાજસિંહ રાણા, મનોજભાઈ ભીમાણી, તળાવિયા અશ્વિનભાઈ છત્રાયા, પ્રદીપભાઈ જયદેવભાઈ મોભ સાથે અબુધાબી ખાતે આવેલ વિશ્વ પ્રસિદ્ધ બીએપીએસ હિન્દુ મંદિરની મુલાકાત લીધેલ હતી. દરમિયાન અબુધાબી બીએપીએસ મંદિરના શ્રી બ્રહ્મવિહારી સ્વામી, સાળંગપુરના કોઠારી સ્વામી અને બીજા અન્ય સંતોની સાથે સત્સંગ લાભ લીધો હતો. બીએપીએસ મંદિરના સંતોએ ભાવ અને ભક્તિપૂર્વક સૌ અતિથિઓને પૂરા મંદિર પરિસરની મુલાકાત કરાવી હતી. જાણે વિહળધામના પ્રતિનિધિઓ અબુધાબીના બીએપીએસ હિન્દુ મંદિર આંગણે પધાર્યા હતા. પૂજ્ય ભૈલુ બાપુ તેમજ સાથી સંતોએ અને સેવક સમુદાય સાથે અબુધાબીના બીએપીએસ હિન્દુ મંદિરની મુલાકાત અને ત્યાંના સંતો દ્વારા મળેલા આતિથ્ય બદલ આનંદ વ્યક્ત કર્યો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.